પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે ખોડાબાપા પરિવાર દ્વારા ઐતિહાસિક અને પૌરાણિક મહાકાળી માતાજીના મંદિરે ત્રિદિવસીય મહાયજ્ઞ મહોત્સવ ચાલી રહ્યો છે, જેનો આજે બીજો દિવસ. સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી મહાકાળી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય મહાયજ્ઞ મહોત્સવ શ્રી ખોડાબાપા પરિવાર આલુવાસ દ્વારા આયોજિત 151 કુંડીનો યજ્ઞ આજે બીજો દિવસ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે શ્રી ખોડાબાપા પરિવાર આલુવાસ દ્વારા મહાકાળી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય મહાયજ્ઞ મહોત્સવ ચાલી રહેલ છે. તારીખ 3/4/2025 ચૈત્ર સુદ પાંચમથી તારીખ 6/4/2025 ને ચૈત્ર સુદ આઠમ સુધી 3 દિવસ મહાયજ્ઞ સાથે સાથે ત્રણેય રાત્રે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરેલ. આજે રાત્રે ભવ્ય રમેલ, જેમાં કલાકાર ખૂબ જ રાયકા સંજય નાગુની ઉપસ્થિતિની અંદર મહાકાળી માતાજીના ભુવા શ્રી વજાભાઈ આહિર દ્વારા સરસ મજાનું આયોજન કરેલ છે. આવનારા મહેમાનો માટે રહેવા જમવાની વ્યવસ્થા, સાધુ સંતો માટે સરસ મજાના રહેવા જમવાની વ્યવસ્થા, મહેમાનો માટે સરસ મજાનું આયોજન કરેલ છે, જેમાં 151 કુંડીનો મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે. આ પ્રસંગે સમગ્ર ચોરાડ પંથકના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક મહાકાળી માતાજીનો અનોખો મહિમા છે. પરચાધારી જગ્યાની અંદર દર માસે આઠમના દિવસે યજ્ઞ, ભજન અને ભોજન સાથે કાર્યક્રમ યોજાય છે. તો આ માતાજીને જે કોઈ પણ વ્યક્તિ બાધા રાખે તેની મનોકામના પૂર્ણ થાય છે. હજારો પરિવારોને માતાજી દ્વારા પારણા બંધાવી આપવામાં આવે છે. મહાકાળી માતાજીએ દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે. માતાજીનો ઇતિહાસ તમે એકવાર મહાકાળી માતાજીના દર્શને જશો તો તમને જાણવા મળશે અને માતાજીના અનેક પરચાઓ ભક્તોને આપેલા છે. આજે આવેલા મહેમાનોનું ભુવાજી વજાભાઈ આહિર અને બાબુભાઈ આહિર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તો રાજકીય અગ્રણીઓ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું મહેમાનોનું.
ભાઈ, આ આપણે મહાકાળી માતાજીનું મંદિર છે આલુવાસ, અને આજ પ્રથમ દિવસ છે. ધારાવાડીનો આજનો કાર્યક્રમ હતો. કાલેથી હવન ચાલુ થાય છે. ત્રિદિવસીય હવનનું આયોજન કરેલું છે. સમગ્ર અમારા ચોરાડ, વાગડ, વઢિયાર, સમગ્ર અમારી સમાજ, બીજી ઉત્તર કોમ હોલ સમાજના માણસો અહીંયા પધારી રહ્યા છે.
3 દિવસ રાત્રે કાર્યક્રમ હશે, શું શું કાર્યક્રમ?
રાત્રે આજે પ્રોગ્રામ છે. કાલે રમેલ છે, પરમ દિવસે રમેલ છે, 2 દી રમેલનું આયોજન કરેલું છે, ભોજનનું આયોજન કરેલું છે 4 દિવસનું.
આ કયા તાલુકામાં જગ્યા આવી છે અને કયું ગામ આવ્યું?
ગામ છે, આ ગામનું નામ છે આલુવાસ, તાલુકો છે સાંતલપુર, જિલ્લો છે પાટણ.
આ કયા માતાજી કહેવાય અને ક્યાંના કુળદેવી કહેવાય?
કુળદેવીની અમારી માતાજી છે મહાકાળી માતાજી, અમારે સડાઉ માતાજી છે, અમારી કુળદેવી રહેવી માતાજી. હા, અમરા બાપા ભેગા અમારે પાવાગઢથી આવેલ છે.
આ કયા પરિવાર તમારો કહેવાય?
અમારો ભાઈ કાસટ પરિવાર કહેવાય, ખોડા બાપા પરિવાર કહેવાય અમારો.
આલુવાસ ગામમાં 151 કુંડીનો મહાયજ્ઞ છે. તારીખ 3, 4, 5 ને 6, 4 દિવસનું છે. 3 તારીખે આપણે ધારાવાળી શોભાયાત્રા નીકળી હતી ને 4, 5, 6 151 કોટી મહાયજ્ઞ શરૂ થયેલ છે. ગામ આલુવાસ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. ને 3 તારીખે રાત્રે ડાયરો હતો ભવ્ય. ને 4 તારીખે, 5 તારીખે રમેલ રાત્રિ રાખેલ છે. જમણવાર 4 દિવસ, સાંજ સવાર બે ટાઈમ રાખેલ છે. પબ્લિક આના આસપાસ બધા ગામોમાંથી ઘણી આવે છે અને સારું આયોજન રાખેલ છે. પ્રજાભાઈ ભુવાભાઈ એમના ખોડા પરિવાર તરફથી આ બધું આયોજન છે. સમસ્ત ચોરાડ, વઢિયાર, વાગડ સમસ્ત પ્રજાજનો, ભક્તજનો તરફથી આ આયોજન છે અને સંયુક્ત સાથ સંયુક્તથી બધું સારું ચાલી રહ્યું છે.
શું નામ તમારું?
મારું નામ નંદકિશોર કનૈયાલાલ દવે, ગામ બાબરા, ગુરુ આશ્રમ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.